પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા જવાનનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું. આ જવાન પીએમના બંદોબસ્તમાંથી ઘરે પરત ફરી રહ્યો હતો. પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા જવાનનું અકસ્માતમાં મોત નીપજ્યું છે. પીએમ નરેન્દ્ર મોદીના બંદોબસ્તમાંથી પરત ફરી રહેલા પોલીસ કોન્સ્ટેબલનું અચાનક મોત થયું છે. તાપી જિલ્લાના કાકરાપારામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ હતો, જ્યાંથી તે બાઇક ઉપર પરત ફરી રહ્યો હતો ત્યારે અજાણ્યા વાહનની અડફેટે મોત નીપજ્યું છે. પોલીસ કોન્સ્ટેબલ સૈતુલ ચૌધરી કાંકરાપારમાં બંદોબસ્તમાં ગયા હતા, તો બંદોબસ્ત પૂર્ણ થયા બાદ સેતુલ બાઇક ઉપર સુરત ખાતે આવી રહ્યા હતા. આ દરમિયાન અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી પોલીસ કર્મચારી સેતુલને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક લવાયેલા સેતુલની ટૂંકી સારવાર બાદ મોત નિપજતા પરિવાર સહિત સાથી પોલીસ કર્મચારીઓ પણ શોકમાં ગરકાવ થઈ ગયા હતા. પોલીસ કર્મચારી સેતુલ ચૌધરી સુરત શહેર પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા હતા.
જી, આપનું નામ?
મારું નામ અર્જુનભાઈ ઈશ્વરભાઈ ચૌધરી.
ક્યાં રહેવાનું?
મારે તો હું અહીંયા ડિંડોલી જ રહું છું ને રિટાયર જમાદાર છું.
અ, શું ઘટના બની?
આ મારો ભાઈનો આ ભાઈનો છોકરો છે, એ કંઈ બંદોબસ્તમાં ગયેલો કાકરાપાર, ત્યાંથી પરત આવતા અકસ્માત કંઈ થયો એટલું જાણવા મળ્યું છે મને, બીજું કંઈ ખબર નથી.
અ, કેટલી ઉંમર હતી?
ઉંમર ઓગણત્રીસ.
અ, કઈ રીતે અકસ્માત એવું કંઈ જાણકારી ખરી તમને?
જાણકારી કંઈ નથી જાણકારી. હું તો અહીંયા સુરત જ રહું છું, એ ખબર પડી એટલે આવ્યા અહીંયા.
કઈ જગ્યા ઉપર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા?
અકસ્માત.
એ અહીંયા હેડક્વાર્ટર હેડક્વાર્ટર ફરજ બજાવતા હતા. ત્યાંથી બંદોબસ્તમાં ગયેલા ને ત્યાંથી પર
પરિવારમાં કોણ કોણ?
પરિવારમાં કોણ કોણ હતું?
પરિવારમાં એના મા બાપ છે ને બેન છે.
તમે શું થાવ?
એના હું મોટા પપ્પા થાઉં.